હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, CHAPTER નંબર 7 ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 8 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7.1 અને 7.2ની વચ્ચે રહેલા ટોટલ જે ત્રણ ઉદાહરણ છે એની વાત કરવાના છીએ. એટલે કે ઉદાહરણ નંબર 4, 5 અને 6ની આપણે અહીંયા વાત કરીશું. તો ચલો આપણે ગણતરીની શરૂઆત કરીએ. એની પહેલાં તમારે જો તમે સ્વાધ્યાય 7.1ની ગણતરી કરી છે અને તમે પેન પેપરથી પણ જાતે ગણતરી કરી છે લેક્ચર જોયા પછી, તો તમને આ ત્રણેય ઉદાહરણ સાવ ઇઝી લાગશે અને તમે રકમ જોઈને જ લાગશે કે આ તો મને આવડે જ છે. લેક્ચર જોવાની પણ તમારે જરૂર પડશે નહીં. અને મેનલી તમારે પેન પેપરથી જાતે ગણતરી કરવી પડશે. લેક્ચર જોવાથી કોઈના પણ માર્ક્સ આવતા નથી. પ્રેક્ટિસ કરશો તો જ તમારા માર્ક્સ આવશે. તો તમે આ ત્રણેય ઉદાહરણ જાતે ગણો, જ્યાં પણ અટકો પછી તમારે લેક્ચર જોવાનું છે કે ક્યાં મને ભૂલ હતી, ક્યાં મને નહોતું આવડતું, મારો શું પ્રોબ્લેમ હતો કે મને અહીંયા સમજણ નથી પડી, ત્યાંથી તમારે લેક્ચરને કન્ટિન્યુ કરવાનો છે. તો તમે પહેલાં દરેક ઉદાહરણને જાતે ટ્રાય કરો કે શું શું છે, આમાં કયો કોન્સેપ્ટ લાગે છે, કેવી રીતે થશે, એ તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણું છે ઉદાહરણ નંબર 4, એની આપણે રકમ વાંચીએ અને ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ઉદાહરણ નંબર 4, એમાં આપણને આપેલું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક એડી એ બીસીને લંબ છે. એટલે કે ત્રિકોણ એબીસી છે એમાં જે ખૂણો એ છે એનો દ્વિભાજક એડી છે, જે બીસી પર અહીંયા લંબ છે, એટલે કે 90 અંશના ખૂણે છે. ઓકે, જુઓ આકૃતિ 7.27 જે અહીંયા આપણે દોરેલી છે ઓલરેડી. પછી આપણને કીધું છે કે સાબિત કરો કે એબી બરાબર એસી, એટલે કે જે એબી બાજુ છે એ એસી બાજુને બરાબર હોય અને ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. એટલે કે જો અહીંયા બે બાજુઓ સરખી હોય તો એ ત્રિકોણ સમદ્વિબાજુ ઓલરેડી બની જશે. એટલે કે આ બંને વસ્તુ સમાન જ છે કે તમે એબી બરાબર એસી કરો કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ કરો, બંને વસ્તુ સમાન છે. તો ચલો હવે આપણે ગણતરીની શરૂઆત કરીએ. તો પહેલાં તો જો અહીંયા તમને બે ત્રિકોણ દેખાય છે. કયા કયા ત્રિકોણ? તો ત્રિકોણ ABD અને ત્રિકોણ ACD. Okay, તમને દેખાય છે? તો કે હા, દેખાય છે. હવે એમાં આપણે ત્રણ જે અંગો છે એ સમાન કરવા પડશે, એટલે બંને ત્રિકોણ એકરૂપ થઈ જશે અને સીપીસીટી મુજબ એબી અને એસી સિમ્પલી સમાન થઈ જશે. તો બસ ખાલી આપણે આટલો કોન્સેપ્ટ લગાવવાનો છે. તો ચલો આપણે ગણતરી કરીએ. તમને જો જાતે આવડે તો તમે જાતે ગણતરી કરી શકો છો કે કયા ત્રણ અંગો અહીંયા સમાન થશે. તો ચલો આપણે કરીએ. ઓકે, કે ત્રિકોણ ABD અને ત્રિકોણ ACDમાં ACDમાં જો પહેલાં તો આપણો કયો ખૂણો સમાન છે? જો આપણે આ જે ખૂણો છે એનો દ્વિભાજક છે. દ્વિભાજક કોને કહેવાય? તો કે બે સરખા ભાગમાં વિભાજિત કરે, એટલે કે આ સાઈડનો ખૂણો અને પેલી સાઈડનો ખૂણો બંને સમાન હશે. એટલે કે ખૂણો BAD અને ખૂણો CAD એ બંને સમાન હશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો BAD, ખૂણો BAD બરાબર ખૂણો CAD. આ આપણને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે. જો રકમમાં લખેલું છે કે ખૂણા એનો દ્વિભાજક AD છે, એટલે અહીંયા આપણને પક્ષમાં આપેલું છે એવું આપણે અહીંયા કહી શકીએ. તો આ આપણને પક્ષમાં આપેલું છે. ઓકે, પછી આ જે એડી બાજુ છે એ તમને દેખાય છે, આ જે વચ્ચે છે એડી બાજુ, એ આ ત્રિકોણમાં પણ આવે છે અને આ ત્રિકોણમાં પણ આવે છે. તો એને આપણે શું કહીશું અહીંયા? એ આપણી સામાન્ય બાજુ છે. તો ચલો લખી દઈએ આપણે કે એડી બરાબર એડી. ઓકે, તો અહીંયા આપણે લખીશું એડી બરાબર અહીંયા એડી. આ આપણી શું છે? સામાન્ય બાજુ છે. સામાન્ય બાજુ, સામાન્ય બાજુ. ઓકે, આ આપણું થઈ ગયું. પછી જો જે આપણો જે એડી બીસી પર લંબ હતો તો બંને સાઈડ 90 અંશના ખૂણા બને છે, તો એ પણ સમાન હશે. જે આપણો ખૂણો છે, ખૂણો ADB અને ખૂણો ADC બંને અહીંયા 90 અંશના ખૂણા છે બંને સાઈડ, તો એ બંને પણ આપણા સમાન થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો ADB બરાબર ખૂણો ADC બરાબર અહીંયા 90 અંશ થાય છે. જે તમને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે કે જે એડી છે એ અહીંયા બીસીને લંબ છે, એ તમારે રકમમાં આપેલું છે. એટલે અહીંયા આપણે કારણ લખીશું કે એ આપણને અહીંયા પક્ષમાં આપેલું છે. ઓકે, તો અહીંયા જો પહેલાં અહીંયા આપણો ખૂણો સમાન થયો, ખૂણો, પછી બાજુ સમાન થઈ અને પછી આપણો ખૂણો સમાન થયો. તો એકરૂપતાની કઈ શરતના આધારે અહીંયા આપણે બંને ત્રિકોણ એકરૂપ સાબિત થશે? તમારે ખાસ પહેલાં આકૃતિમાં જોવાનું છે કે જો અહીંયા ખૂણો છે, પછી જો અહીંયા વચ્ચે બાજુ છે અને પછી આ ખૂણો છે, તો કઈ શરત આવશે? ખૂ બા ખૂ શરત આવશે. ખાસ તમારે આકૃતિમાં જોઈને જ એકરૂપતાની શરત લખવાની છે, કેમ કે અહીંયા તમારું ઉપર નીચે હોઈ શકે છે, પણ આકૃતિમાં તમને આઈડિયા આવી જશે કે બાજુ વચ્ચે છે કે અલગ છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, તો તમને દેખાય છે કે બંને ખૂણા વચ્ચે અહીંયા આપણી એડી બાજુ છે. ઓકે, તો અહીંયા આપણે લખી દઈએ કે માટે જે આપણા બંને ત્રિકોણ છે, માટે ત્રિકોણ સરખી જ લખી દઈએ આપણે, ત્રિકોણ ABD એકરૂપ ત્રિકોણ અહીંયા ત્રિકોણ ACD. અને એકરૂપતાની કઈ શરતના આધારે બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા? ખૂ બા ખૂ. તો આપણે કૌંસમાં અહીંયા કારણ પણ લખી દઈએ કે એકરૂપતાની એકરૂપતાની ખૂબાખૂબ શરત મુજબ. ઓકે, તો અહીંયા આપણું આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા. હવે જો આપણે જોઈએ શું છે, સાબિત શું કરવાનું છે કે એબી બરાબર એસી અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો જો અહીંયા તમને એડી તો સમાન થઈ ગયું, જે આપણે સામાન્ય બાજુથી તમારું બીડી અને અહીંયા સીડી પણ સમાન થશે, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય. અને જે આપણું અહીંયા છે આ એબી અને એસી પણ સમાન થશે, કેમ કે શું છે અહીંયા એકરૂપ જે બંને ત્રિકોણ છે એની અનુરૂપ બાજુઓ છે. તો અહીંયા આપણે ડાયરેક્ટ લખી શકીએ કે માટે એબી બરાબર એસી, માટે એબી બરાબર અહીંયા થશે આપણું એસી. અને કારણ શું છે? એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુ સમાન થાય, જેને આપણે શોર્ટમાં સીપીસીટી કહીએ છીએ. સમજણ પડી ગઈ? ઓકે, હવે આ બંને બાજુઓ સમાન છે, તેથી આ જે ત્રિકોણ હતું ત્રિકોણ એબીસી એ કેવું થશે? સમદ્વિબાજુ ત્રિકોણ થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે તેથી ત્રિકોણ એબીસી એ સમ દ્વિબાજુ ત્રિકોણ છે. ઓકે, અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે કે જે આપણું ત્રિકોણ હતું એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. અહીંયા આપણને બે પ્રશ્ન પૂછ્યા હતા કે એબી અને એસી સમાન કરો, તો એ તો આપણું થઈ ગયું, અને એ બે સમાન થાય તો આપણું ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો ઓકે, બસ સાવ નાનું જ ઉદાહરણ હતું, તમને સિમ્પલી સમજણ પડી જાય એવું સાવ ઇઝી છે. જો તમે જાતે ગણતરી કરી છે તો પણ તમને આવડી ગયું હશે. તો બસ હવે આપણે અહીંયા ઉદાહરણ નંબર 4 પૂર્ણ થઈ ગયું. ઉદાહરણ નંબર 5 તરફ આપણે હવે આગળ વધીએ. તો એમાં આપણને શું આપેલું છે, ચલો આપણે એની રકમ વાંચીએ અને ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ઉદાહરણ નંબર 5 એમાં આપણને આપેલું છે કે ત્રિકોણ એબીસીની સમાન બાજુ એબી અને એસી, એટલે કે અહીંયા જે એબી અને એસી છે એ સમાન છે. આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એક એક વસ્તુ તમારે ધ્યાનથી વાંચવાની છે કે સમાન બાજુ એબી અને એસીના મધ્યબિંદુ અનુક્રમે ઈ અને એફ છે. એટલે કે એબીનું મધ્યબિંદુ ઈ છે અને એસીનું મધ્યબિંદુ એફ છે. એટલે કે અહીંયા એઈ અને બીઈ સમાન હશે, એએફ અને સીએફ સમાન હશે, એ તમારે ધ્યાન રાખવાનું છે. પછી આગળ આપણને રકમમાં કીધું છે કે જુઓ આકૃતિ 7.28 જે મેં અહીંયા ઓલરેડી દોરેલી છે, તો સાબિત કરો કે બીએફ બરાબર સીઈ. તો બીએફ ક્યાં છે? આ રહ્યું આપણું. ચલો હું તમને અહીંયા આપણે બ્લુ પેનથી દોરીને સમજાવું કે આ આપણું બીએફ છે અને આ આપણું સીઈ છે. તો આપણે એવા ત્રિકોણ લેવા પડશે કે જેમાં બીએફ અને સીઈ આવતું હોય. તો અહીંયા આપણે ત્રિકોણ લઈએ કે ABF, આ આપણે એક ત્રિકોણ લઈએ કે ABF અને બીજો ત્રિકોણ લઈએ અહીંયા ACE. તો આપણે એમાં જો તમને દેખાય છે, આ જે ત્રિકોણ છે આપણો ACE અને ABF, તો બંનેમાં તમારું BF અને CE આવે છે. તો આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરીશું તો એના અનુરૂપ અંગો એટલે કે અનુરૂપ બાજુઓ BF અને CE સમાન થઈ જશે. તો ચલો આપણે લખીએ અહીંયા કે ત્રિકોણ ABF અને ACEમાં. ચલો હું તમને ફરીથી હાઇલાઇટ કરીને બતાવું છું કે આ આપણો ત્રિકોણ છે ABF, તમને દેખાય છે. ઓકે, અહીંયા પછી આપણે રેડ પેનથી હાઇલાઇટ કરીએ કે A, C અને E, તમને બંને ત્રિકોણ દેખાઈ ગયા. ઓકે, તો ચલો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણ ABF અને ત્રિકોણ ACEમાં. તો અહીંયા પહેલાં તો આપણે એકરૂપ કરવા માટે ત્રણ અંગો સમાન કરવા પડશે. તો જો પહેલાં તો તમને રકમમાં આપેલું છે કે જો અહીંયા તમને દેખાય છે આ જે AB બાજુ છે આ ત્રિકોણમાં, જે ABF છે એમાં અને જે ACE છે એમાં અહીંયા તમને AC બાજુ દેખાય છે, તો એ બંને સમાન છે. તો ક્યાં આપેલું છે રકમમાં જુઓ, તમે ધ્યાનથી વાંચો, સમાન બાજુઓ AB અને AC. આ તમારે લાઈન ખાસ ધ્યાન રાખવાની છે, એટલે કે AB અને AC કેવી છે? સમાન બાજુઓ છે. તો અહીંયા આપણે લખી શકીએ કે AB બરાબર AC. આ આપણને ક્યાં આપેલું છે રકમમાં, એટલે કે અહીંયા આપણને પક્ષમાં આપેલું છે. તો અહીંયા આપણે લખીએ કારણ પક્ષ. ઓકે, પછી જો જે આપણો આ ખૂણો એ છે, તો ચલો અલગ પેનથી બતાવું કે આ જે ખૂણો એ છે એ બંને ત્રિકોણમાં આવે છે. તમે અહીંયા ત્રિકોણ ABF લો કે ACE લો, બંનેમાં ખૂણો એ તો આવે છે. એટલે કે આપણે કેવો થશે, જેમ આપણે સામાન્ય બાજુ લેતા હતા એમ અહીંયા આપણો ખૂણો એ કેવો છે? સામાન્ય ખૂણો છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે સામાન્ય ખૂણો, ખૂણો એ બરાબર અહીંયા ખૂણો એ, અને કૌંસમાં આપણે કારણ પણ લખી દઈએ સામાન્ય ખૂણો, સામાન્ય ખૂણો. ઓકે, એ થઈ ગયો. પછી જો અહીંયા ત્રીજી વસ્તુ કઈ સમાન થશે, તો જો તમને બતાવું કે આ જે છે AE અને AF સમાન થશે. હવે તમે કહેશો એ કેવી રીતે સમાન થશે, એ તો ક્યાંય રકમમાં પણ આપેલું નથી. તો ચલો હું તમને બતાવું કે જે આપણો ત્રિકોણ હતો ABF, એમાંથી AF એટલે કે જે એની બાજુ હતી એ, અને જે આપણો ત્રિકોણ ACE હતો એમાં આટલી જે નાની બાજુ છે એ આપણી બંને બાજુઓ સમાન થશે. કેવી રીતે? તો જો આ જે એબી છે એનું મધ્યબિંદુ કયું છે? એ ઈ છે. અને એસીનું મધ્યબિંદુ કયું છે? એફ છે. એવું આપણે રકમમાં આપેલું છે. અને એબી અને એસી કેવી છે? સમાન છે. તો એનું જે અડધું હશે એ પણ સમાન થશે. તમને બતાવું કે કંઈ, ચલો આપણા જોડે એક વસ્તુ છે, તમારા જોડે અહીંયા 6 રમકડા એક સ્ટુડન્ટ જોડે છે, બીજા રમકડા બીજા સ્ટુડન્ટ જોડે પણ 6 રમકડા છે. હવે એના અડધા કરીએ, એટલે કે જો આ એઈ અને એએફ, તો એના અડધા કરીએ તો કેટલા થશે? અહીંયા આના જોડે પણ 3 રમકડા રહેશે અને આના જોડે પણ આપણે અડધા કરીએ તો 3 રમકડા રહેશે. એટલે કે તમે એના અડધા કરો તો પણ એ સમાન જ રહેશે. સમજણ પડી ગઈ? એટલે કે પહેલાં તો એબી અને એસી સમાન છે. હવે એબીનું મધ્યબિંદુ ઈ છે અને એએફનું મધ્યબિંદુ એસીનું મધ્યબિંદુ એફ છે. એટલે કે એઈ અને એએફ જે આખી બાજુથી એના કરતાં અડધું થશે, એટલે એ પણ અહીંયા સમાન થશે. સમજણ પડી ગઈ? ખાલી તમારે આટલો કોન્સેપ્ટ યાદ રાખવાનો છે. ચલો આપણે અહીંયા રફ વર્કને રિમૂવ કરી લઈએ. ઓકે, અહીંયા આપણું રફ વર્ક રિમૂવ થઈ ગયું છે. તો અહીંયા આપણે લખી શકીએ કે જે આપણું એબીએફ હતું એમાંથી એએફ અને જે એસીઈ હતું એમાંથી એઈ સમાન છે. અને અહીંયા કૌંસમાં કારણ પર લખી દઈએ કે સમાન બાજુઓના અર્ધ ભાગ, સમાન બાજુઓના અર્ધ ભાગ એટલે કે અડધો ભાગ, બાજુઓ સમાન છે તો એનો અડધો ભાગ પણ અહીંયા સમાન થશે. ઓકે, તો હવે જો અહીંયા કઈ શરતના આધારે એકરૂપ ત્રિકોણ થશે? તો પહેલાં અહીંયા આપણી બાજુ આવી, પછી ચલો સરખી રીતે લખી દઈએ આપણે કે પહેલાં અહીંયા આપણી બાજુ આવી, પછી અહીંયા આપણો ખૂણો આવ્યો અને પછી આપણી અહીંયા બાજુ આવી. તો બાખુબા શરતને આધારે બંને ત્રિકોણ એકરૂપ થશે. અને તમે અહીંયા જોઈ શકો છો કે પહેલાં આપણું એબી આવ્યું, પછી આપણો ખૂણો આવ્યો અને પછી આપણી એઈ બાજુ આવી. તો બંને અલગ અલગ છે, તો એટલે કે બાખુબા શરતને આધારે બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ જશે. તો અહીંયા આપણે લખી દઈએ કે જે આપણા બંને ત્રિકોણ છે, ત્રિકોણ માટે ત્રિકોણ ABF એકરૂપ ત્રિકોણ ACE હતું ને, ઓકે, ACE ત્રિકોણ ACE, આ બંને એકરૂપ થયા. કેમ એકરૂપ થયા? તો કે એકરૂપતાની શરત, એકરૂપતાની બાખુબા શરતને આધારે બાજુ ખૂણો અને બાજુ શરત મુજબ. ઓકે, તો આ આપણું અહીંયા એકરૂપ સાબિત થઈ ગયું. હવે આપણે શું સાબિત કરવાનું હતું? તો કે બીએફ અને સીઈ સમાન સાબિત કરવાનું હતું. તો ચલો તમને રફ વર્કને રિમૂવ કરીને બતાવું છું કે આ આપણે અહીંયા રફ વર્કને રિમૂવ કરી લઈએ.
તો ચલો, જે આપણા બંને ત્રિકોણ હતા એમાં તમે જો નીચેની બાજુ જોશો, જે આપણો આ તો જેમ કે આ ABF, આ આપણો એક ત્રિકોણ હતો અને બીજો ત્રિકોણ હતો અહીંયા આપણો એ, સી અને ઈ. તો તેમાં અમે નીચે જોશો તો જો આ જે બાજુ છે, આ BF બાજુ આ સાઈડ નીચે હતી અને આ સાઈડ CE બાજુ હતી. તો એ બાજુ કેવી થશે? અહીંયા આપણી અનુરૂપ બાજુઓ થશે. તો એ કેવી થશે? કેમ કે અહીંયા બંને ત્રિકોણ એકરૂપ છે, એટલે કે એ અહીંયા CPCT મુજબ સમાન થશે. તો આપણે લખી શકીએ કે માટે અહીંયા BF અને CE સમાન થાય, માટે BF બરાબર CE થશે. અને કેમ? તો કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય, એટલે કે અનુરૂપ બાજુઓ સમાન થશે અને એને આપણે શું કહીએ છીએ? શોર્ટમાં CPCT કહીએ છીએ. તો ઓકે, તો અહીંયા આપણું ઉદાહરણ નંબર 5 પણ પૂર્ણ થઈ ગયું. સિમ્પલી સાવ સિમ્પલ સિમ્પલ દાખલા છે. તમારે ખાલી રકમને ધ્યાનથી વાંચવાની છે, આકૃતિને સમજવાની છે અને સમજ્યા પછી તમારે એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. તો ઓકે, અહીંયા આપણું ઉદાહરણ નંબર 5 પૂર્ણ થઈ ગયું. હવે આપણે ઉદાહરણ નંબર 6ની ગણતરી કરીએ તો એમાં આપણને શું આપેલું છે? ચલો આપણે રકમ વાંચીએ અને એનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ઉદાહરણ નંબર 6 કે સમદ્વિબાજુ ત્રિકોણ ABCમાં AB બરાબર AC છે. એટલે કે આ જે ત્રિકોણ છે એ, બી અને સી, એમાં AB અને AC સમાન છે. ઓકે, પછી આગળ આપણને આપેલું છે કે BE અને CD પણ સમાન થાય તેવા ડી અને ઈ બિંદુ BC પર આવેલા છે. એટલે કે આ જે BE છે, BE અને આ CD છે એ પણ સમાન છે, તેવા જે બી અને સોરી ડી અને ઈ બિંદુ છે આ BC રેખાખંડ પર આવેલા છે. ઓકે, જુઓ આકૃતિ 7.29 જે અહીંયા મેં ઓલરેડી દોરેલી છે. તો સાબિત કર્યો કે એડી બરાબર AE. તો એડી ક્યાં છે? તો જો આ રહ્યું એડી અને આ રહ્યું AE. Okay, આ બંને બાજુને આપણે સમાન સાબિત કરવાની છે. તો અહીંયા આપણે એવા બે ત્રિકોણ લઈશું કે જેમાં એડી, એક ત્રિકોણમાં એડી આવતું હોય એડી બાજુ અને એક ત્રિકોણમાં AE બાજુ આવતી હોય, એવા બે ત્રિકોણ લઈશું. એ બંનેને આપણે અહીંયા એકરૂપ સાબિત કરીશું તો સિમ્પલી બંને બાજુ આપણી સમાન થઈ જશે. તો અહીંયા કયા કયા ત્રિકોણ લઈશું? એક તો ચલો હું તમને બતાવું, જે આપણો ત્રિકોણ છે આ એ, બી અને ડી, આ ABD ત્રિકોણ જેમાં આપણી એડી બાજુ આવે છે. અને અહીંયા આપણે બીજો ત્રિકોણ લઈશું ACE, જેમાં આપણી AE બાજુ આવે છે. એટલે કે આ એક ત્રિકોણ અને આ એક ત્રિકોણ, આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરીશું તો એડી અને AE સમાન થઈ જશે CPCT મુજબ. તો ચલો અહીંયા આપણે સાબિત કરી દઈએ એકરૂપ. તો કે ઓકે, અહીંયા આપણે ગણતરી કરીએ કે કયા કયા ત્રિકોણ આપણે લીધા અહીંયા ABD અને ACE. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણ ABD અને ત્રિકોણ ACEમાં. ઓકે, તો પહેલાં તો જો આપણને રકમમાં જ આપેલું છે. શું આપેલું છે અહીંયા? કે AB અને AC અહીંયા સમાન છે. તો જે આપણું ABD ત્રિકોણ છે એમાં અહીંયા આપણી બાજુ છે AB અને આ સાઈડ જે ત્રિકોણ છે એમાં બાજુ છે AC. તો કે એ બંને સમાન છે, તો એ આપણું પહેલું બનશે કે બે બાજુઓ સમાન થઈ. અને એ આપણને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે, એટલે કે અહીંયા આપણને પક્ષમાં આપેલું છે, એટલે કે AB બરાબર અહીંયા AC એ આપણને પક્ષમાં આપેલું છે. ઓકે, તો આ આપણું થઈ ગયું પક્ષમાં. ઓકે, હવે જો પછી આપણને બીજું શું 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 સમાન થશે અહીંયા? તો કે ખૂણો બી અને ખૂણો સી સમાન થશે. હવે તમે કહેશો ખૂણો બી અને સી તો ક્યાંય પણ રકમમાં આપેલું નથી, તો કેવી રીતે સમાન થશે? તો તમને કંઈ યાદ છે, મેં પ્રમેય 7.2 તમને શીખવાડ્યો હતો. પ્રમેય 7.2 શું હતું તમે યાદ કરો. તમે લેક્ચર જોયો જ હશે, તમને યાદ પણ હશે. મેં તમને કીધું હતું ઇમ્પોર્ટન્ટ પ્રમેય છે, તમે યાદ રાખજો. જો કોઈ સાબિતીનો દાખલો ના પૂછાય તમારો પ્રમેય પણ પૂછાઈ શકે છે અને ખાસ તમારી પ્રમેય પૂછવાની સંભાવના છે. તો અહીંયા જો એમાં શું હતું કે જો સમાન બાજુ હોય તો એના સામેના ખૂણાઓ પણ સમાન થાય. જેમ કે અહીંયા AB અને AC સમાન છે, તો એના સામેનો ખૂણો કયો છે? જો એબીના સામેનો ખૂણો અહીંયા તમને દેખાય છે કે ખૂણો સી છે અને આ જે એસી છે એના સામેનો ખૂણો અહીંયા બી છે. તો આ બંને બાજુઓ સમાન છે તો એના સામેના ખૂણાઓ પણ સમાન થશે, એટલે કે ખૂણો બી અને ખૂણો સી પણ અહીંયા સમાન થશે. કેમ? કેમ કે પ્રમેય 7.2 મુજબ સમાન બાજુઓના સામેના ખૂણા પણ સમાન થાય. તો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો બી બરાબર અહીંયા ખૂણો સી, ખૂણો બી બરાબર અહીંયા ખૂણો સી. ઓકે, અને કૌંસમાં આપણે કારણ પણ લખી દઈએ કે સમાન બાજુઓની સામેના ખૂણા. અને સરખી રીતે લખી દઈએ અહીંયા કે સમાન બાજુની સામેના ખૂણા. અને આ આપણે ક્યાં શીખ્યા હતા? તો કે પ્રમેય 7.2માં આપણે શીખ્યા હતા કે સમાન બાજુની સામેના ખૂણા પણ સમાન થાય છે. ઓકે, પછી આપણને રકમમાં બીજું શું આપેલું છે? જો આપણને એ આપેલું છે કે બીઈ અને સીડી સમાન થાય. પણ અહીંયા જો આ બંને ત્રિકોણમાં ક્યાંય બીઈ અને સીડી બાજુ છે? ના. જો આ જ ક્યાં છે બીઈ, તો તમને બતાવું, બીઈ આ છે, પછી સીડી ક્યાં છે? તો કે આ બાજુ છે. ઓકે, પણ અહીંયા તો જો માત્ર બીડી છે આ જે ત્રિકોણ છે એમાં, અને આમાં સીઈ છે, ક્યાંય આખું આપણને આપેલું નથી. તો બંનેમાં તમને નડે શું છે? અહીંયા બંનેમાં આ ડીઈ નડે છે. તો જો આ જે બીઈ છે, આખો જે તમને દેખાય છે બીઈ, એમાંથી જો ડીઈ બાદ કરી દઈએ તો સિમ્પલી તમને બીડી મળી જાય.
પછી જે સીડી છે એમાંથી પણ આપણે ડીઈ બાદ કરીએ તો આપણને સીઈ મળી જાય. એટલે કે બંનેમાંથી આપણે સિમ્પલી અહીંયા ડીઈ બાદ કરવાનું છે. જેમાં આગળ આપણે એડ કરતા હતા એમાં અહીંયા વચ્ચેનો ભાગ આપણે હવે માઇનસ કરવાનો છે. તો રકમમાં આપણને આપેલું છે કે બીઈ અને સીડી, એમાંથી બંનેમાંથી આપણે અહીંયા સિમ્પલી ડીઈને બાદ કરી લઈએ. ઓકે, તો અહીંયા આપણે લખી દઈએ કે બીઈ બરાબર સીડી, જે આપણને અહીંયા રકમમાં આપેલું છે. તો અહીંયા આપણે કૌંસમાં કારણ લખીશું કે આ આપણને પક્ષમાં આપેલું છે. બંનેમાંથી અહીંયા આપણે ડીઈને બાદ કરી લઈએ તો કે બીઈ માઇનસ ડીઈ અને સીડી માઇનસ ડીઈ. જો આ બંનેમાંથી આપણે ડીઈને બાદ કરીશું કે જે આપણું આખું હતું, જેમ કે અહીંયા આપણું બીડી હતું, એમાંથી આપણે ડીઈ બાદ કર્યું તો વધશે શું? આપણું અહીંયા બીડી વધશે. તો આપણે લખી દઈએ અહીંયા કે અહીંયા જે આપણું બીઈમાંથી ડીઈ બાદ થયું તો અહીંયા આપણું બીડી વધ્યું. ઓકે, પછી જે આપણું સીડીમાંથી ડીઈ બાદ કરીશું તો અહીંયા આપણે આને રિમૂવ કરી લઈએ. ચલો, કે જે આપણું સીડી હતું, ચલો હું તમને બતાવું છું કે આ જે સીડી હતું એમાંથી આપણે ડીઈને બાદ કર્યું તો વધ્યું શું? અહીંયા આપણું સીઈ વધ્યું. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે સીઈ બાજુ વધી. ઓકે, તો અહીંયા આપણું વધ્યું સીઈ. તો જો જે આપણે બંને ત્રિકોણ આપણે લીધા હતા એબીડી અને એસીઈ, તો આ તો એની બાજુઓ છે બીડી અને સીઈ. આ નીચેની બાજુ બીડી છે અને આ સાઈડ સીઈ બાજુ છે, એ બંને સમાન છે. તો આપણું શું શું બની ગયું? અનુરૂપ અંગો સમાન બની ગયા. તો આપણે લખી શકીએ અહીંયા. તો પહેલાં આપણું શું સમાન બન્યું કે આપણું એબી અને એસી સમાન બન્યું, તો એ શું છે? આપણું અહીંયા બાજુ છે. પછી ખૂણો બી અને સી સમાન બન્યા તો એ આપણો ખૂણો છે. પછી બીડી અને સીઈ સમાન બન્યું તો એ પણ આપણે અહીંયા બાજુ છે. તો આપણે કઈ શરત થશે અહીંયા? જો આપણે પહેલાં ચલો તમને રફ રિમૂવ કરીને બતાવું છું કે કઈ આપણી એકરૂપતાની શરત અહીંયા આવશે. ઓકે, આપણું રિમૂવ થઈ ગયું છે. ધીરે ધીરે આપણે રિમૂવ કરીશું કે જે આપણું મેઇન આકૃતિ છે અહીંયા એ રિમૂવ ના થઈ જાય, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, તો જો આપણે ખાલી આમાં એબીડીમાં જ જોઈએ કે એમાં તમારી પહેલાં એબી બાજુ સમાન, એબી અને એસી જે બીજું ત્રિકોણ છે એસીઈ એમાં સમાન બન્યું. પછી આપણો ખૂણો બી છે એ ખૂણા સી સાથે સમાન બન્યો અને પછી આપણી બીડી બાજુ છે એ સીઈ સાથે સમાન બની. તો અહીંયા બાજુ અને બાજુની વચ્ચે આપણો ખૂણો આવેલો છે, તો અહીંયા આપણે કઈ શરત આવશે? બાખુબા શરત આવશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા બાખુબા શરતની મુજબ. તો માટે ત્રિકોણ ABD એકરૂપ ત્રિકોણ ત્રિકોણ ACE, અને કારણ આપણે લખી દઈએ અહીંયા કે એકરૂપતાની એકરૂપતાની બાખુબા શરત મુજબ, બાખુબા શરત પ્રમાણે. ઓકે, તો આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ ગયા. તો જેની અનુરૂપ બાજુઓ છે, જે આપણે રકમમાં પૂછ્યું હતું, કઈ બાજુ પૂછી હતી આપણને અહીંયા કે એડી અને એ સમાન સાબિત કરો, તો થઈ જશે સિમ્પલી. જો એબી અને એસી તો ઓલરેડી આપણે સમાન સાબિત કર્યું, બીડી અને સીઈ પણ સમાન સાબિત કર્યું, તો ત્રીજી બાજુ કઈ વધી? તો અહીંયા આપણું એડી બાજુ વધી, જે આ એબીડી ત્રિકોણ હતો, અને એસી ત્રિકોણમાં આપણી એઈ બાજુ વધી, તો એ પણ સમાન થશે, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય એટલે કે અનુરૂપ બાજુઓ સમાન થશે. તો આપણે ડાયરેક્ટ લખી દઈએ અહીંયા કે માટે અહીંયા એડી સમાન એઈ થશે. અને કારણ શું છે અહીંયા? એઈ એસી નહીં, સોરી, એઈ થશે. અને આપણું કારણ છે અહીંયા સીપીસીટી મુજબ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય છે. તો બસ અહીંયા સિમ્પલી આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 4, 5 અને 6ની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તેમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. હવે આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7.2ની શરૂઆત કરીશું.